હો એકે ફોર્ટી સેવન સદીની સરકાર.
કરણભાઈ, મારી એક ફરમાઈશ પૂરી કરી નાખો. પેલું નહીં, અહીં તું અહીં હોય રે.
એવું? અરે વાહ, શું વાત છે.
ઓહો, પરસ કરસ ગાઈ નાખો.
અહીં હું ત્યાં તું રોઈ રહ્યા યાદમાં, આવી ગયા આંસુ એકબીજાની રે આંખમાં.
કરણભાઈ, વાહ વાહ, શું તમારો અવાજ છે, બહુ સરસ ગાય હો તમે. મારું એક ગે મારી પણ એક ફરમાઈશ પૂરી કરી નાખો ને.
બોલો ને.
અરે આ કરણભાઈ, પેલું નહીં યાર, ભરોસે તારા અમે રાત, હા એ ગઈ નાખો તાર.
હા,
હવ
હમણાં સાહિલભાઈની ફરમાઈશ અને મારે ગાવું હોય પણ કેવું, હો ભરોસે તારા અમે રહ્યા તા, અચાનક કેમ તારા વિચારો બદલાઈ ગયા, એક દારો મારા આવશે ઓરતા, એ દારે ચકુ તન નહીં આવડે રડતા, જીવડા સહીએ હરતા ફરતા સ્ટાઈલ
વાહ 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 વાહ.
કાકા,
મરહીએ. આવ બોલો, શું થયું?
હો થયો થયો
કેમ
જલ્દી હટો, પેલા મારા પપ્પાને મારી પેલા તો આગળ હી.
કોણ મારા? હા હા, લેડો લેડો, આપણે ઈ જવું પડશે પેલા. લેડો
પણ સમજાઈ દેજો હો. ભણાવણા તો આ આ કહી દે ને કે હમણાં મારું મગજ જ્યાં પેલા તો
મોમા, આ ડેન્જર પોણો આજ ગાભા કાઢ નાખ્યો ઓના.
લે લે લે, ચમ ભાગો હો લે,
છોકરો કાઢ નાખ્યો મોમા. તું મોમા છોકરો કાઢ નાખ્યા આજ ઓનો. એ છોડ દે લે.
લે ચમ ભાગો હો લે.
આ મને મેલી દે.
ગાભા કાઢ નાખું.
ચોર.
અલી માને.
આ બધું છે ભાઈ?
લે લે લે
હે
આ ઓને કહી દેજો હો.
લે ભા ભા, ભાઈઓ ભાઈઓ તને ચમ ભાગો?
ઓને કહી દેજો ઓને.
આ ભોનાન બોનાન બોલાય તમે એવું હ આવું મોડ્યું હ.
ભોણા ભોણો તો મારો ગોમેત્ર આવ્યો મારા પહોણ.
મોમા કહી દો, મોમા કહી દો, કહી દો, કહી દો મોમા કહી દો.
આ ગાળો દેતો તો ભોણો, અમે બે હેડ્યા જતા હતા ને આ તો ગાળો દેતો હતો.
ભાઈ ભાઈ, અરે મારું બધું ફૂંકી ખાઈ ગયા ઈ. લે શાંતિ રાખો, શાંતિ રાખો બધા.
અરે ને અરે ને અમે ભોણો બે આવતા હતા ને ગાળો દેતો હતો.
કોણ ગાળો દેતું તું?
આ રહ્યો ને અમાર વગર વગર વાકી ગાળો ગાળો દઈ ગયો.
ભાઈ મારું ફૂંકી ખાઈ જાય બોનો ભાઈ બે. લે તમે થળો થળો બધું કરીએ, તમે થળો પેલા.
મોમા કહી દો, કહી દો,
પણ એમના
લે
કહી દો મોમા કહી
રસ્તામાં રસ્તામાં
ઠારો ઠારો.
દો, કહી દો મોમા પણ કહી દો.
રસ્તામાં તો ગાળો ના દેવાય કે.
મોમા ઓન કહી દો, કહી દો મોમા ઓન કહી દો.
એટલે આ ભોણા તું ઠર, તું ઠર. આ આ આમાં આપણા આ ગોમના આય તે
મોમા ઓન કહી દો, આ ડેન્જર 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 હ.
શું અંદર અંદર બાબતે યાર.
વ્યવહાર કરશી બધોય.
મોમા ઓન કહી દો,
ગોમના આય તે વ્યવહાર કરશી.
મોમા ઓન કહી દેજો. હાચું કહો હજુ એ હજુ.
ભોણા રવા દે.
વાત કરો છો.
ભોણા તું ઠર, ભોણા તું ઠર, ભોણા તું ઠર.
તું મને છોડ લે, તું મને છોડ.
માર મગજ જ્યાં પેલા તો ભોણા તું ઠર.
મેલો લે, મેલો. આ થોડો સૂત્રો કાઢ નાખું.
આપણે બાઘવા નહીં, આપણે એના જેવું નહીં થવું. આપણે એના એના જેવું નહીં થવાનું.
કહી દો.
એ હા એવું ના થવાય.
બૂમ બૂમ ડેન્જર પોણો છે, ડેન્જર બૂમ બૂમ ડેન્જર પોણો.
ગોડા વાળે ગોડ ગોડું નહીં બનવાનું. આપણે આ આપણે આપણે ગોમમાં મોટું બતાવવાનું.
મોમા તમે તમે સાઈડમાં રહો. તમને હાલો હાથ અડાડી જાય રે.
અલે અડાડે અમે કોઈ એને નહીં ખબર પડતી, આપણને નહીં પડતી.
તાણું આજ હું દિયા ભોણા કોઈને હાથ નહીં અડાડે તો તમને અડાડી ગયો હે.
આ ગોમ વાળા આ એમાં ન્યાય કરશી ભણા.
ઠરો ઠરો, અમે ઠરો ઠરો, અમે તમારું કોઈ વાર એવું નહીં.
સાચી વાત છે, મારું વરસ તો કોઈ એવું નહીં. આ વખત તો સોરું, પણ આ કે હું તમને નહીં સોરું.
આ ના હમણાં ગાભા કાઢ નાખે હમણાં. ચો જો લ્યા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો છે.
અરે ભોણા,
હા મોમા,
તારા જેવા તો ચેટલા આયા. આમ જા હેડે જા ભાઈ. ભોણા, ભોણાઈ ચેતન રહેવું પડશે જો.
હા મોમા, ચમ મોમા
હા રે, ગમે ત્યારે દગો દેશે.
એવું છે?
જેવો તું ડેન્જર હતો ને એવો એ ડેન્જર જ છે.
આ પાછળથી ઘા કરે એવો છે?
આ ગમે ત્યારે ગા કરે. આ તો ને કૂતરું ને કયા ટાઈમે ડૂચો પડે ને કોઈ નક્કી નહીં.
કૂતરા જેવો? હા મોમા,
આ ગધેડું પાછળથી જ પાટું મારે યાર ભોણા.
એવું છે? હા,
એટલે હે ને પાછળથી પાટો નહીં ખાવાનો, આપણો વણાઈ ચેતન તાર રહેવાનું.
ઘોડા જેવું બનવાનું? હે
ઓહો, અને અમે લાવીને સોરવાનું નહીં જો. પણ એને સમજાઈ દેજે, સમજાવવું હોય તો તારા તારા મામાનું તારા મામાનું મગજ જાય એ પેલા તું સમજાઈ દેજે, નકર પછી અમે હારાવટ નહીં આવે.
મોમા, મોમા ઊંટ જેવું બનવું, આમ કરીને પાટું મારું.
અને તું ચેતીને રહેજે ભોણા.
મોમા, મોમા તમે ટેન્શન ના લે, સૂંઠ હાથીના સૂંઠ જેવું આમ કરીને સૂંઠ માર્યા. હા ટોંગ.
પણ સૂંઠ બહુ વ્યવસ્થિત નાખજે તું, જો નાખી કર
મોમા તો તમને આસ્તરની વાત કહું.
દારૂ ભાગે નહીં અને સૂંઠ નાખજે.
મોમા આસ્તરની એક વાત કહું તમને, હું તો હાથી જેવો છું, હાથી જેવું આમ કરીને સૂંઠ.
હાથી જેવો હોય, હાથીને સન્નું હાથીઓનું બર હતું.
મોમા,
તારા મેં હાથીનું હ કે જે
મોમા મારા આમ તો ચેર હાથીનું છે, પણ મોમા આમ કરીને સૂંઠ મારું ને, આમ કરીને ઉઠાઈ લઉં આમ કરીને.
એ રે છે ને, એ રે વિલન છે અસલ ખબર ભોળા.
હા
હવે કયા ટાઈમે તને હને દગો દેશે ને કોઈ નક્કી નહીં. એમાં મોમા વગર તું પગલું ના પર તો ખોટું.
મોમા, આ ડેન્જર બોનો બેઠો છે ને તો તો હાથ વરસ સુધી કોઈ આ માથાનો બાલે ઓકું કરે એવું નહીં. અને જેને મારા હંગાત આ ડગો કરી ગયો છે ને એને દસ વર્ષો સુધી મેલે ને એને મેલવાનો નહીં. મોમા તમે ટેન્શન ના લેહો, આ બોન બોનો ડેન્જર છે અને ડેન્જર છે ને એટલે એને બદલો વારે વગર રહેવાનો નહીં. એટલે તમે ટેન્શન લીધા વગર બેહેરો, શાંતિ શાંતિ રાખો. આ છે ને સિંહ જેવો છે, વાઘ જેવો, આમ ભૂખા કાઢી નાખે, ચાના દબોચ લે હે ને આમ પંચા.
આમાં ખબર પડી કે મારો ભોણો આમાં મોમા જેવો થયો. હા, અત્યાર સુધી તો હું એમ માનતો હતો કે ભોણો મારો કશું નહીં કરે, પણ આમાં મોમાનું પાત્ર ભજવશે ભોણો.
મોમા આ તો સજ, મોમા આ તો ચાર પાંચ વર્ષથી થોડો મોમા
હવે અમેલા જોઈ લઈશું આપણે. અને તારા એના ચેતન નજે, તારા હને પગલું ભરવાનું. પેલી જમીનની વાત હતી, જો આ જમીનની રી ગાલી રહ્યો ખબર ભોણા.
મોમા હું તો મોમા હું તો કંટાળી ગયો, કંટાળી ગયો. ના ના હું કરું અને હું ના કરું બોલો.
ભોણા, પણ હું કહું જમીનની રી ગાલી રહ્યો. અરે એમાં પેલો આપણો ભાગ નહીં આલ્યો ખબર? આ આ આ એનું કારણ છે આ બધું. આ ગાળો કેમ દેતો હતો એમાં? આમાં હારું પેટમાં ભૂખ લાગી હ. તાર મમ્મીએ રોધ્યું નહીં, ચોક હોટલ બોટલમાં જવું પડશે ભોણા.
મોમા વાત સાચી છે, હું એ બૈરો એ કંટાળ્યો, છોકરો એ કંટાળ્યો, મામા કંટાળી ગયો, હું કરું મામા?
આમાં હેડ આપણે ખાવા બાવા જઈએ અને.
કંટાળી ગયું હોય આઈને.
ચોક જઈને હમણાં હોટલ બોટલ ખોરીએ.
નાના લાયો ઈવાની, નાના લાયો, આ લાયો ના લાયો, મરી ગયો મોમા, મરી ગયો.
અલ્યા લાયો તો અમે ભણા એવું તો રવાનું. અમે ઘર લઈને બેઠા, ઘર લઈને બેઠા ના ભણા, ઘર લઈને ઘર લઈને બેઠા એટલે બધું રવાનું.
હોવાની લાયો જ મોમા જતી નહીં, હું કરું મોમા, હું કરું?
એવું કોઈ એવું કોઈ બીવાઈ ના જવાય એ બધો નહીં.
મોમા ખાતાય લાયો, પીતાય લાયો અને પાતાય લાયો મોમા. હેડો.
આમ બધી લાયો રવાની ભણા, ખાવા ભેગું થઈ જાય ને. ઓય ભૂખ લાગી મને તો.
હો એકે ફોર્ટી સેવન સદીની સરકાર.